ડભોઇમાં બે બુટલેગરોને ઝડપી પાડીને કાર્યવાહી. ડભોઈ તાલુકાના કરમાલ ગામની સીમમાંથી ડભોઈ પોલીસે વિદેશી દારૂ ભરેલ સ્કોર્પિયો કાર સાથે બે બુટલેગરોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કરમાલ ગામની નવી નગરીમાં રહેતા બુટલેગરે પોતે દારૂનો ધંધો કરવા માટે સ્કોર્પિયો કાર ભરીને વિદેશી દારૂ મંગાવેલ હોવાની ડભોઈ પોલીસને બાતમી મળી હતી. પીઆઈ કેઝે ઝાલા સહિત ડી સ્ટાફના જવાનોએ તેના મારફતે ગોળે બાતમી મુજબની જગ્યાએ જઈ ચારે તરફથી વોચ ગોઠવી દારૂ ભરેલ સ્કોર્પિયો કાર સાથે બે બુટલેગરોને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરતા દારૂ વેચનારા ઇસમોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ડભોઈ પીઆઈ કેઝે ઝાલા ઉત્તરાયણ પર્વને લઈને બાતમીદારોને સક્રિય કર્યા હતા. બાતમી મળેલ કે કરમાલ ગામની નવી નગરીમાં રહેતા પરેશ કાલિદાસ બારિયાએ સ્કોર્પિયો ગાડી વિદેશી દારૂનો જથ્થો મંગાવેલ છે, જે ગાડી થોડી વારમાં કરમાલ ગામે પહોંચવાની છે. બાતવાની બાતમીના આધારે ઝાલાએ ડી સ્ટાફના જવાનો સાથે રાખીને કરમાલ ગામની સીમમાં બાતમી મુજબની જગ્યાએ છાપો મારી ગાડી સહિત બે બુટલેગરોને ઝડપી પાડ્યા છે. કુલ મુદ્દામાલમાં કિંમત રૂપિયા ત્રણ લાખ બોતેર હજાર આઠસોના મુદ્દામાલ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.